હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં થશો? જય હિન્દ, જય મહાદેવ. તો આજે વળી પાછા વાગી ગયા છે અગિયાર અને આપણે થઈ ગયા છે તૈયાર, રેડી. તો અત્યારમાં જવાનું છે એક જગ્યાએ આપણું બેંકનું એક એકાઉન્ટ ક્લોઝ કરાવવા, કેમ કે ત્યાંની ચાર એકાઉન્ટ છે તો શું કામના વધારે, તો એકાદું બંધ કરાવી દેવી અને જઈ અત્યારમાં જોઈએ પછી આગળ શું થાય છે. ભાઈબંધ મળે છે બેંકવાળો કે નહીં તો થાય છે, નકર પછી આજનું કામ અટકશે બેંકનું. જાવીને આગળ મેળવી હાલો. અને નવો ફોન લીધો તો પેલા બીજા માટે, અને ભાઈ પોતે એને સ્કેમ કરીને પોતે લઈ ગયા. Congratulation નવા ફોનનું Congratulation.
Thank you, thank you so much. તારી કરતા આમાં ધોળા દેખાય જો.
હા, થોડુંક ફેર પડે હો.
રિઝલ્ટ સારું આવે એવું લાગે.
અમે તો સેમસંગમાં સારું હવે આઈફોન કરતા. શું કેવું તારું?
હા હા, જો આમાં દેખાય, આમાં દેખાય, આમાં દેખાય,
મારે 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 સેમસંગ હા એમ એમ કરે, મારે સેમસંગ લેવો પડશે.
આમાં એમાં ન ખબર પડે, એમાં ફોન જ દેખાય આમાં એમ.
આપણે બે નું દેખાય ને, તારા મારા ફોન નું દેખાય લાય એટલે બે ની
પણ એના આમાં એક ફોન રાખ્યો ને ફોન બીજો ઓલામાં રાખ્યો ને ખબર પડી જાય.
વાયલો કેમેરો કરે એટલે ખબર પડે. અરે મિત્ર, મતલબ બે ની ક્વોલિટી આમાં એમ જોઈ લ્યો. વાહ,
રિઝલ્ટ સારું છે આઈફોન કરતા.
હા, લેવો પડશે સેમસંગ.
બસ હવે મેક દો, હવે
હવે મારે સેમસંગ લેવો પડશે. શું કેવું તારે?
લેવો જ પડે ને ભાઈ.
ક્વોલિટી તો સારી આવી હે.
જો
હા, થોડુંક ફેર પડે હો.
રિઝલ્ટ સારું આવે એવું લાગે.
અમે તો સેમસંગમાં સારું હવે આઈફોન કરતા. શું કેવું તારું?
હા હા, જો આમાં દેખાય, આમાં દેખાય, આમાં દેખાય,
મારે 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 સેમસંગ હા એમ એમ કરે, મારે સેમસંગ લેવો પડશે.
આમાં એમાં ન ખબર પડે, એમાં ફોન જ દેખાય આમાં એમ.
આપણે બે નું દેખાય ને, તારા મારા ફોન નું દેખાય લાય એટલે બે ની
પણ એને આમાં એક ફોન રાખ્યો ને ફોન બીજો ઓલામાં રાખ્યો ને ખબર પડી જાય.
વાયલો કેમેરો કરે એટલે ખબર પડશે. જોજે
હા હા,
આમ ચાલુ એટલે ફરી જાય. અમારે એક તકલીફ ભાઈ, ચાલુ એટલે ન ફરે. જો અરે મિત્ર, મતલબ બે ની ક્વોલિટી આમાં એમ જોઈ લ્યો. વાહ,
રિઝલ્ટ સારું છે આઈફોન કરતા.
હા, લ્યા લેવો પડશે સેમસંગ.
બસ હવે મેક દો હવે.
હવે મારે સેમસંગ લેવો પડશે. હું
એટલે
<laughs> મેં હિસાબ કર થોડો.
ચોવીસ ના માળ કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ માળ.
ચો એક ના ચોવીસ તો પચીસ ગણો ને, પચીસ
તો નો જ માથે પડી બિલ્ડિંગ,
માથે
બિલ્ડિંગ
બિલ્ડિંગ માથે પડી છે.
ખર્ચો તારે વધી વધી ગયો છે ને,
તો વાંધો ને, હજી માળ ઉપર બનાવે છે ને.
હજી સાત આઠ માળ લેશે ઉપર,
હા, બીજા બે પાંચ માળ બનાવી નાખે ને તો લેવલ આવી જાય.
માથે ન પડે.
તારે ખર્ચો આપવાનો છે ને બધો? કોણ આપવાનો?
ખર્ચો આપણે નથી દેવાનો, પણ આપણે એસ્ટિમેટ તો લગાવી. રોકાણ.
મિત્રો, તારે પાછા ઘરે વી આવ્યા. આપણે આપણું નાનું કામ બતાવીને બેંક વાળો મળ્યો નહીં, પણ બીજી જગ્યાએ હતું એ પતાવી દીધું. અને હવે ઘડીક આરામ કરવી ને પછી જોવી શું થાય છે નક્કી આજનું. હાલો, હાલો મિત્રો, અત્યારે આજ થયું છે નક્કી જવાનું આપણે પ્રોજેક્ટના કામે, તો હાલો નીકળવી હળવા હળવા તડકાના. અને આજે આપણે જઈશું બસમાં, કેમ કે બહાર બહુ તડકો છે ને, તો ગાડી લઈને જવાનું મને નથી બરોબર લાગતું. પાણી પાણી પી લેવી, પછી નીકળવી. હાલો, જો તડકો આવી ગયો એટલે માણસો મીઠા મુકાવા જો કેટલું છે આમ જોઈ લો મને. આ તડકામાં બહાર જવું એટલે હા એ ગજબ. તો આપણું આવવા જવાનું શેડ્યુલ એવું છે ને ટાઈટ, મતલબ ટાઈમ બે વાગ્યાનો. આમ જો કેવો તડકો છે આ તડકામાં ક્યાંય જવું એમ થાય જ નહીં, પણ તો જવું પડે આપણે. હાલો તારે મળવી તમને આગળ. નસીબ અને સિગ્નલ એટલા કામ કરી ગયા ને આપણને બસ ભેગી થઈ ગઈ, કેમ કે આપણે બરોબર સિગ્નલ ભાઈ પહોંચ્યા ને ત્યાં સિગ્નલ બંધ થઈ ગયું, એટલે આપણને ટાઈમ મળી ગયો, આપણે પહોંચી ગયા. નકર આજે લેટ થઈ જાય તો પછી વીસ મિનિટ ઊભું રહેવું પડે બસમાં. એને હવે બસ મળી ગઈ છે, તો આપણે પગવી અને મળવી. હું આજનું અપડેટ છે જણાવી. મિત્રો, પ્રોજેક્ટનું કામ બે સાઈડમાં, અને જો માણસો લાગી ગયા કામે, જો ભેગા ભેગા આપણને લગાડી દીધા કામે. એની ઘડીક પતાવી દેવી, ઇમરજન્સી છે એટલે, બરોબર ને? અને પછી પાછા આપણે ચડી જઈએ આપણા કામે. આ જો કેવો બિચારો વાંકો વાંકો કામ કરે, શું કરવું, કરવું પડે. જો મિત્રો, નવસો ને નવ્વાણું ઉપર રિક્વેસ્ટ આવેલી પડી છે, તો એ એક્સેપ્ટ કરવાનો ટાઈમ નથી. તો ચાલો મિત્રો, આપણે પાસે ઘર બાજુ નીકળી ગયા છીએ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો એટલે બસ મળી ગઈ જલ્દી આજ આપણને. તો સારું હાલો, હવે મળવી ઘરે જઈને ડાયરેક્ટ. અત્યારે મિત્રો આજ ઘરે કોઈ છે નહીં, એટલે આજ આપણે ભગવાનની દીવાબત્તી આપણે કરવાની છે, કારણ કે બધા બહાર છે અને આપણે જવાનું છે બહાર જ. તો ભગવાનની દીવાબત્તી કરી લેવી અને પછી નીકળીએ. ચાલો જો અત્યારે મિત્રો આપણે નીકળ્યા છીએ રસ્તામાં, જોવો તમે હાલીને, કેમ કે થોડુંક ઈબાને હલાઈ જાય અને બે કામ આપણા થઈ જાય. તો આપણે જઈએ છીએ હાલીને પગીને, પછી જમવા બહાર જવાનું છે, મતલબ કે બેનના ઘરે, એટલે આપણે હાલતા થયા છીએ. ગાડી એકે ઘરે હતી નહીં, એટલે નકતો આપણે પાસે હાલીને ન જવી, તમને ખબર છે. તો હાલો તારે મળવી તમને જઈને જઈને ત્યાં તો શી ખબર વ્લોગ ચાલુ કરું ન કરું, પણ મળવી પછી.
તો સિંગ બધું ખાય. પછી ધીમે ધીમે ખાતા ખાતા હેલા ગયા. એટલે આગળ આ ટૂંક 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 ટૂંક. અને ઓલું તો શું કહેવાય, બધા શિયાળ બિયાળ બધા આપણે ઝાડવા પર બેહી જાય. પછી ઝાડું હાલે તો ખાલી આપણે આમ આમ જોવાનું છે, દિશા દેખાડવાની કે આમ હાલજો.
થોડાક થોડાક આગળ ગયા ને ત્યાં તો વાંહેથી ધરતી ફાટવા માંડી, ફાડ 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 બધું ધરતીમાં સમાવા માંડ્યું. જેવું આપણી પાસે આવ્યું ને ધરતી ફાટવાનું ઊભી રહી ગઈ. અને ધરતી ફાટીને એમાંથી નીકળ્યા ભગવાન. કોણ? કાલકામાં
બીજા એક ભગવાનના નામ નો
યાદ આવી
દીદી ખોટું કહેશો.
ખોટ લે હાથ લે, આને શું ખબર ભગવાન નો હોય તો પછી લે માતાજી આયા હતા.
હા, હોય ને ભગવાન. ભગવાન કહેવાય, માતાજી કહેવાય. હા, ભગવાન.
હાલો મિત્રો, ત્યારે આપણે પાછા નીકળી ગયા છીએ ઘર બાજુ. બેનના ઘરેથી જમીન આવીને હાલીને જ ગયા હતા ને હાલીને જ પાછા આવ્યા, કેમ કે આ થોડુંક હાલવાની ઈચ્છા હતી ગમે એમ હોય તો અમે રસ્તામાં હાલ્યા જ આવી છીએ અને ઘરે પહોંચીને તમને મળીએ ઘરે પહોંચીને. ચાલો તારે મિત્રો, એક બાજુ મૂવી ચાલુ હોય ને એક બાજુ ઉનાળાનું આવી વસ્તુ મળી જાય, કેવી મજા આવે. મતલબ અલગ જ મોજ આવી જાય ખાવાની અને મૂવી જોવાની. હારો હાર સારું, હાલો તારે. સારું, ચાલો તારે મિત્રો, અમે આપણે વી આવી છીએ ઘરે અને ટાઈમ થઈ ગયો છે બાર વાગવા આવ્યા છે, તો હવે હોઈ જ આવીએ અને આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરવી. તો કેવો લાગ્યો બ્લોગ જણાવજો કોમેન્ટમાં, લાઇક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જો નવા હોય તો જરૂર વિડીયોને શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ તમને કાલે નવા બ્લોગ સાથે, તો ત્યાં સુધી જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.